જય દ્વારકાધીશ મિત્રો, ફરી એક આપણે નવા બ્લોગ સાથે મળી ગયા છીએ.
જલ્દી આટલી હજી હજી હજી
આપણે તમને કીધું સતત ગુલાબનગર Jamnagar માં 2 થી 3 દિવસથી વરસાદ ફૂલ ચાલુ છે અને અમારી કપડાની દુકાન છે એમાં બહુ એટલે બહુ નુકસાની, કેમ કે અમારું મકાન બહુ જૂના સમયનું છે. મારા દાદાએ એને બનાવ્યું હતું એટલે આશરે 35-40 વર્ષ થઈ ગયા છે. તો હવે પાણીની બહુ સમસ્યા રહે, કેમ કે બીજાના બાજુવાળાનું મકાન છે એમાંથી પાણી નીકળે છે. તો અમારી કપડાની આખી દુકાન ફૂલ પલળી ગઈ. તો આપણે એક બીજી જ છે આગળ કોમ્પ્લેક્સમાં દુકાન લીધેલી, તો બધો માલ ત્યાં શિફ્ટ કર્યો આપણે. તો હવે તમને એ દેખાડું બધો, જો કેવડો આખો ઢગલો બગલો કર્યો છે. આમાં 10-12 જણા જોડાય તોય નથી થાય એમ કામ. તો હવે તમને દેખાડું, જોવો તો ખરી અહીંયા આખો કોઈને બધું થઈ ગયું છે.
આયા નાના બાળકોનું છે એ આપણે અલગ થઈ જાય.
અમારું આખું ઘર પાણી પાણી જ થઈ ગયું છે મિત્રો આ વરસાદના કામમાં. દેખાડું જોવો તમને,
લેંગો
જોઈ લે મિત્રો. આ આપણી આગળ એક નવી દુકાન છે ને એ છે.
આ બધું
તો આપણે બધો ઓલી દુકાનનો માલ અહીંયા હાર્યો અને અહીંયા હવે આખો બધો ગોઠવવાનો. જોઈ લે મિત્રો કેટલો બધો અગોચર છે, જોઈ લે અગોચર અહીંયા બધું જેમ તેમ અટાણ ગોઠવી નાખ્યું.
કપડા છે, કપડા.
પછી કપડાં છે તો અહીંયા જોઈ લે, પછી અટાણ જેમ ને તેમ ગોઠવી નાખ્યો, પછી હરખું કરવું પડશે કેમ કે વાં તો વરસાદ ચાલુ જ. જોઈ લે બારે તમને દેખાતું જ હશે.
ટી શર્ટ અહીંયા રાખવા છે નરેશભાઈ.
હજી 3 થી 4 દિવસથી સતત પાણી નીચેથી ઉતર્યું જ નથી.
આ ટી શર્ટ ક્યાં રાખવા છે બધાય?
જોઈ લ્યો આ બી એને ગોઠવે કેવડી તકલીફ પડે બેન,
બહુ જ હેરાન થઈ ગયા વરસાદે તો.
બહુ જ તકલીફ પડે ને.
નીચે
જોઈ લ્યો મિત્રો અમારી વેદના સાંભળજો, અમે વરસાદમાં બહુ હેરાન થઈ ગયા.
લાવ, અહીંયા આવવા દે, અહીંયા આવવા દે,
પૃથ્વી જ્યાં હમણાં એના પપ્પાએ માર્યો તો ફૂલ રોતો
લાવ અહીંયા.
પેલા આવડે આખું કરી લે ને હવે.
હતો ભાઈ, અને હવે છાનો રહી ગયો, ફોન જોવા
આ પછી ઉપર જવા દે.
હા, તો પેલા ઈ કરી લે એમ કહું.
માંડ્યો છે.
તો આવવા દે,
તો જોઈ લે આ
એક્સેલ ને ઈ અલગ કરું, 8 નંબર
આવવા દે.
આપણી નવી દુકાન છે.
14 નંબર ને ઈ.
તો આપણે સરસ મજાનો બધો અહીંયા માલ ગોઠવી નાખ્યો. ઘરની જ દુકાન છે, ભાડે નથી. આ આપણે હતી જ પણ ભાડે દીધેલી હતી, ખાલી કરી નાખી તો અહીંયા બધો માલ શિફ્ટ કરી નાખ્યો. જોઈ લ્યો સમજ્યા? અહીંયા બધા માણસને આપણે બહુ તકલીફ પડે. જોઈ લ્યો કેવી તકલીફ પડે બેન.
આ પટ્ટો કોનો હે?
એમાં રાખી દઈએ લેડીઝ.
હાલો મિત્રો, હવે થોડીક વાર પછી આપણે ફરી એક ફેર મળશે. થોડોક માલ ગોઠવી નાખીને પછી માલ ગોઠવાઈ જાય ને આપણી દુકાન કેવી લાગે એ તમને દેખાડું.
નરેશભાઈ, એ ખુરશી લેતા આવો ને તો ઉપર ચડી જાવ.
તો થોડીક વાર પછી તમને દેખાડું. જો હું માલ ગોઠવા માંડું, ઘણો બધો માલ છે તો મેં કીધું ગાયો ગાય વીડિયો બનાવી નાખું ને બધા મિત્રોને દેખાડી દઉં. એટલે થોડીક વાર પછી આ માલ થોડોક ગોઠવી નાખું, પછી પાછો તમને દેખાડું કે કેવી રીતે માલ ગોઠવાનો છે. અને હજી ઘરે એટલો બધો માલ પડ્યો કે અહીંયા આવીને લેવાનો છે. તો આપણે ગાયો ગા કરી નાખી કામ. હાલો તો ગાઈસ આપણે કામ ચાલુ જ છે અને વરસાદ ફૂલ ચાલુ જ છે હજી.
પેલા કામ કર.
જોઈ લ્યો હવે બધો માલ ગોઠવી જ છીએ, વાહે મારી જોઈ જ શકો છો. અને વરસાદ હજી ફૂલ ચાલુ જ છે, સમજાણું? મહાદેવના દર્શન કરી આવ્યા. મહાદેવ હાલ કમેન્ટમાં લખી નાખજો મિત્રો, ચાંદલો કર્યો છે મહાદેવ. અને વરસાદ જો, વરસાદ જોઈ લો મિત્રો, હજી ચાલુ છે સતત 3-4 દિવસ તો થઈ જ ગયા અને પાણી હજી ખૂટ્યું નથી. હવે મારા ઘર આગળ જો મિત્રો, ઓલા શાક બકરાની રેકડી છે ને, જગાભાઈનું હાલી જ ગયું ફૂલ. જોઈ લ્યો ખાલી કેવડી ગરદી છે આ, કેમ કે વરસાદના કારણે શાક બકાલાવાળાનું ફૂલ હાલી ગયું. જોઈ લ્યો તમે. આમાં પૃથ્વીભાઈ રમે છે. એ ભાઈ, હેલો ગાઈસ કહી દે. પુત્ર, અમારે કેવો વરસાદ છે પુત્ર? જોઈ લે, આપણે તો અહીંયા તો આરીસોય છે મિત્રો, વાં તો નતો, અહીંયા તો આપણે આરીસોય નાખેલો. જોઈ લે, રૂપાળ લાગુ ને. હા ગાઈસ, હવે ઘણું બધું કામ બાકી છે. બહુ થાકી ગયો હા યાર, એમ કે આખી દુકાનનો માલ પલળી ગયો. બહુ તકલીફ પડે હવે અહીંયા શિફ્ટ કરવી પડે આખી નવી દુકાનમાં. જો તમને દેખાડું, એટલે નવી દુકાને બેઠો ત્યાં શિફ્ટ કરવાની. જો અસલ મજાની ખુરશી છે. ગણપતિ બાપ્પા મોર્યા બાહે બેઠા છે. ગણપતિ બાપ્પા લખજો કમેન્ટમાં જરૂરથી. આપણે મિત્રો હવે તમને જૂની દુકાન દેખાડ્યું છે, પાણી પાણી થઈ ગયું છે. અત્યારે ત્યાં બેઠો પાછો માલ સારવાનો. હાલો
ઘર ભેગું થાને ભાઈ.
આપણે મિત્રો અસલ મજાની ખુરશી ઉપર બેઠા છે. હવે આખી દુકાનનો સીન. બાર આવી વરસાદ ચાલુ, ગાય માતા બિચારા ઊભા છે. અમને વરસાદમાં બહુ તકલીફ પડે મિત્રો. ઠાકર કૃપા રાખે બાપ. જોઈ લો તમે, સરસ મજાનું હોય આખું બધું. કેમેરો જો.
મેં બહુ વાર કીધું ફોનને હાથ આમ મેલ દે.
હા તો ગાઈસ, દુકાનનું થોડું ઘણું કામ કરી લીધું. પછી મને ખબર પડી કે મારી ગાડીમાં પેટ્રોલ છે નહીં, તો હું બીજાની ગાડી માંગી પીછે મારું પેટ્રોલ લેવા આવ્યું. જોઈ લો મિત્રો, 50નું પેટ્રોલ લીધું છે. 50નું ઘણું આપણી ગાડી માટે. તો પેટ્રોલ લઈને હવે આપણે પાછા નીકળી જાય.
रुको जरा, सबर करो।
જોઈ લો, પેટ્રોલ લઈને હવે પાછા ઘર તરફ નીકળી જાય. હા તો ગાઈસ, આપણે પેટ્રોલ ભરાવી લીધું, શીશો લઈને આવી ગયા અને પાછા દુકાને કામ કરવા આવી ગયા. હજી ઘણો બધો માલ છે હજી તો આપણે પાછા હારવા માંડ્યા છે, દેખાડું તમને. આટલો માલ આપણે પાછો અટાણે હાર લીધો છે. આ બાપુ જોવા આવી ગયા, બરોબર કામ કરે ને બરોબર જ કરે છે. ત્યાં આપણે પ્રહલાદભાઈ જો અરીસામાં દેખાય છે, માલ હારે ત્યાં હારતા આવે છે. જોઈ લ્યો, આ બીજો માલ આવી ગયો ભાઈ, જોઈ લ્યો. આ તમારો ભત્રીજો માલ હારતો હારતો આવે છે. એ પૃથ્વી, જો એ એક કોથળી લઈને આવી ગયો છે. જો પાણી તો મિત્રો સતત 3-4 દિવસ થઈ ગયા, રોડ ઉપરથી ઉતરતું જ નથી. આ વરસાદે તો બહુ તકલીફ કરી બધી, ચોરાને ને એને બહુ તકલીફ થઈ, ગાય માતાને બધાને. अगली बार प्रहलाद की सरकार, फिर से एक फिर प्रहलाद भाई आ गए हैं, देखो मुंह छुपा कर आ रहे हैं, देख लो ये सब। तो गाइस अब हम ऊपर चढ़ गए हैं और मुझे बहुत डर लग रहा है, बहुत ऊपर आ गया हूँ मैं, देख लो। तो गाइस अब हम ऊपर चढ़ गए हैं और मुझे बहुत डर लग रहा है, मैं कहीं गिर तो नहीं जाऊंगा ना। अब हम माल ગોઠવવા મંડશી.
હવે જો હું રાખી દઉં અહીંયા.
બસ હાલો.
પાણી કેટલું બધું ભરાણું એ જોવું એ તો દેખાડી દે. હલો, કેમેરો ઊંધો કરી લે.
તો મિત્રો મારો ભત્રીજો કહેવા માંગે કે પાણી કેટલું બધું ભરાઈ ગયું, તમારે જોવું છે? તમારે જોવું તો છે જ, એટલે દેખાડી જ નહીં ક્યાં બોલતી. તો આપણે ગાઈસ બીજી દુકાન તરફ જાય છીએ, આપણે ઓલી જૂની દુકાન તરફ. તો અહીંયા તમને દેખાડું કેટલું પાણી ભરાઈ ગયું છે ને. એટલે આપણે નવી દુકાનમાં માલ શિફ્ટ કરી મિત્રો. અહીંયા તો ફૂલ પાણી ભરાઈ ગયું, તમને દેખાડું હવે કેવી રીતે શું પાણી ભરાઈ ગયું. છત મારી ટપકે છે, દેખાડું છે. ઘર આવી ગયું મિત્રો. જય મા હરસિદ્ધિ, હરસિદ્ધિ ભુવન હો મિત્રો. કમેન્ટમાં જલ્દી લખજો જય હરસિદ્ધિમાં. આ જોઈ લ્યો, આ આખી દુકાન કરી કર્યું. માતાજી મંદિર, જય માતાજી. કમેન્ટમાં લખજો મિત્રો. જોઈ લ્યો આ આખી દુકાન જોઈ લ્યો, અહીંયા તમે જોઈ શકો છો પાણી ટપકે છે, જોઈ લ્યો. આપણી જૂની દુકાન છે, આખી પાણી પાણી થઈ ગઈ, બધે પાણી નીકળે છે મિત્રો, જોઈ લ્યો. તો આપણે આ દુકાન ખાલી કરી નાખી આખી આખી, અમારા ગઈટા બાપા. સમજ્યા? તો જોઈ લ્યો આખી દુકાન આપણે ખાલી કરી નાખી, પાણી ફૂલ ટપકતું હતું. તો પછી નવી દુકાનમાં માલ શિફ્ટ કરી નાખ્યો, એ તમે જોયા જ હશે નવી દુકાન. તો
તો ચાલો ગાઈસ, આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. આજે બહુ થાકી ગયો, કામ બહુ હતું દુકાન. આપણે એક દુકાન પલળી ગઈ તો એ દુકાનમાં બધો માલ કાઢીને નવી દુકાનમાં આપણે નાખ્યો. તો આજે કામ એમાં બહુ હતું મિત્રો. તો એ કામ કરીને હવે આખો દી થાકી ગયો, કેમ કે બધો આ દુકાનનો માલ ઓલી દુકાનમાં શિફ્ટ કર્યો એટલે વાર તો લાગે ને મિત્રો, જેવું તેવું હતું નહીં. અને અહીંયા જઈને પાછો ઢગલો કાલ કર્યો હતો ને આજે તો સરખી રીતના ગોઠવા, તો આજ તો અડધો પોણો દી એમાં જ નીકળી ગયો. તો હું થાકી ગયો. જો વાગ્યા છે કેટલા છે, 10 વાગી ગયા છે. તો અબ હમ સોને જા રહે હે. તો બાય બાય ગાઈસ, જય દ્વારકાધીશ મિત્રો. હવે નવા બ્લોગ સાથે આપણે ફરી એક ફેરો મળી જશે. ત્યાં સુધી જય શ્રી રામ.